સમર્પણ પ્રાકૃતિક અંજીર ફાર્મ એન્ડ નર્સરી, મોટા આકડિયા. અત્યારે મોટા આકડિયામાં અંજીરના રોપા બનાવવાનું પૂરજોશમાં કામ ચાલુ છે અને સ્પીડથી કામ ચાલુ છે. જે અત્યારે ટેકનિકથી કામ કરીએ છીએ, જે જેની અંદર પાઇપનો ટુકડો લેવાનો, એક બૂસ મારી દેવાનું, ક્રોસ કટિંગ કરી દેવાનું, અઢી ફૂટનો ટુકડો લેવાનો, એમાં ચાર કટકા થઈ જાય, ચાર કટકા થઈ જાય એમાં બૂસ મારીને ક્રોસ કટિંગ કરી દેવાનું, જેથી ભરવામાં, માટી ભરવામાં એકદમ ઇઝી પડે છે અને ડબલ કામ આપે છે. પ્રાકૃતિક ખેતી છે તો પ્રાકૃતિક અંજીરના પ્લાન્ટ છે. એની અંદર અમે જીવામૃત ભરીએ છીએ. જે બેગની અંદર અત્યારે માટી છે એ તળાવની માટી છે અને એકદમ ન્યુટ્રિશનવાળી માટી છે. એની અંદર કોઈ પણ ખાતરની જરૂર રહેતી નથી, કારણ કે એની અંદર માઇકોરાજા પુષ્કળ હોય છે અને નીલનો ભાગ હોય છે. લીલ એ જરૂર જરૂરી તત્વ છે, જે એની અંદર તમામ ન્યુટ્રિશન હોય છે. મચ્છી હોય, માછલીઓ હોય, તમામ જીવ આની અંદર હોય છે. સુષુપ્ત અવસ્થામાં પડેલા હોય છે. જે વરસાદ થાય, પાણી અંદર આવે એટલે તરત એક્ટિવ થાય છે અને માઇકોરાજા એક્ટિવ થાય છે, જેથી રોપાને પૂરતું પોષણ મળી જાય છે અને ગ્રોથ પણ સારો થાય છે. આ બધી પ્રાકૃતિક અંજીર ખેતી હોવાથી બધી બેગની અંદર કાળી માટી, આમાં કોઈ પણ બીજું કોઈ ખાતર કે એડ કરવામાં નથી આવતું. ડીએપી, યુરિયા, કોઈ પણ રાસાયણ એડ કરવામાં નથી આવતું. ફક્ત ને ફક્ત જીવામૃત અને કાળી માટી તળાવની જે ભરીને ગોઠવી દેવામાં આવે છે અને પછી એની અંદર કટિંગ સોંપવામાં આવશે. જે વરસાદ થાય પછી ચાલુ થશે કામ. એ પહેલાં અત્યારે ફૂલ ગરમી પડે છે તો ગરમીને હિસાબે રોપા ઉજરે નહીં. આમાં કોઈ ગ્રીન હાઉસ કરીએ તો પણ કામ નથી આપતું આ ટેમ્પરેચરમાં, અને ઠંડક જોઈએ રોપા વાવીએ ત્યારે. વાતાવરણ કમ્પ્લીટ થાય પછી જ આમાં અમે કટિંગ સોંપીએ છીએ અને જુલાઈના લાસ્ટ વીકમાં બધા જ રોપા તૈયાર થઈ જશે. સમર્પણ પ્રાકૃતિક અંજીર નર્સરી, અંજીરના રોપા જેમના બુકિંગ કરેલા છે એમનું આ અત્યારે કામ થઈ ગયેલું છે અને જુલાઈના લાસ્ટ વીકમાં બધા જ રોપા તૈયાર થઈ જશે અને ખેડૂતો સુધી પહોંચી જશે. કોઈ પણ ખેડૂતને હજી રોપા વાવવાનું પ્લાનિંગ હોય તો હવે અઠવાડિયાની અંદર બુકિંગ કરાવી દેવાનું પછી, કારણ કે બેગ ભરવાની તકલીફ થાય, માટી પલળી જાય, એટલે માટી કોરી માટી હોય તો જ કામ થાય, ભીની માટીમાં કામ થતું નથી. એટલે એડવાન્સમાં બધું બુકિંગ કરીએ છીએ અમે અને હવે તૈયાર થઈ ગયેલા રોપા જુલાઈમાં અમે ખેડૂત સુધી પહોંચાડી દઈએ છીએ.
અત્યારે આ માટીના ભરેલા છે, આની અંદર કોઈ વસ્તુ એડ કરવામાં નથી આવતી, રાસાયણિક કે કોઈ કેમિકલ. જીવામૃતનો જ્યારે વાવેતર થશે પછી જીવામૃત આમાં આપવામાં આવશે, જે અમે બનાવીને તૈયાર રાખેલું છે. હજી પણ ટાઈમ છે, કોઈને પણ બુકિંગ કરાવવાની રહી જતું હોય, વાવવાની ઈચ્છા હોય, ટ્રાયલ બેઝ માટે વાવવા હોય તો પણ તમને રોપા મળી જશે. કોઈપણ જગ્યાએ મહારાષ્ટ્ર, રાજસ્થાન, ગુજરાત, એમપી કોઈ પણ જગ્યાએ આ રોપા અમે પહોંચાડીએ છીએ. સમર્પણ અંજીર ફાર્મ, મોટા આકડિયા. Nine eight two five nine four three five three one પર બુકિંગ કરાવી શકો છો. આ તળાવની માટી છે, જે કોરી માટી હોય એમાં જ કોથળી ભરીને પછી જ સાળીને માટી ભરવાની હોય છે. જો આ પલળી જાય પછી કામ નથી થતું. ગયા વર્ષે ઓર્ડર હતા એથી ઝાઝા પાછળથી ઓર્ડર આવ્યા હતા, જેને રોપા મળી નહોતા શક્યા. તો આ વર્ષે જે કોઈને કરવા હોય તો એડવાન્સમાં બુકિંગ કરાવવા જરૂરી છે.